નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ઓડ શહેરના નવાપુરા ડેરીમાં સ્ટીલની બરણીઓની ભેટ. આણંદ જિલ્લાના ઓડ નગરની નવાપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડની 16 વર્ષ પહેલાં તારીખ 30 સપ્ટેમ્બર 2008ના દિવસે સ્થાપના કરવામાં આવી હતી. ખૂબ ઓછા સમયમાં આ મંડળીએ ખૂબ પ્રગતિ કરી છે. દૂધ ભરતા ગ્રાહકોને દરેક પ્રકારની સેવા પૂરી પાડવામાં આવે છે. વર્ષ 2021માં આણંદ જિલ્લાની અમૂલ ડેરી દ્વારા 1200 ડેરીઓ માંથી સુઘડ વહીવટ તથા સુંદર કામગીરીને કારણે નવાપુરા દૂધ ડેરીને અમૂલના 75 વર્ષ પૂરા થતા જિલ્લાની 8 ડેરીઓ માંથી ઓડ નવાપુરા દૂધ સહકારી મંડળીના ચેરમેન શ્રી ગોપાલસિંહ રાવલજીનું બહુમાન કરવામાં આવ્યું હતું. ડેરીને પ્રમાણપત્ર આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. મંડળીના ચેરમેન શ્રી ગોપાલસિંહ તથા ડેરીના સ્ટાફગણ ઉપેન્દ્રસિંહ રાવલજી, લાલાભાઈ મહીડા તથા અન્ય કર્મચારી દ્વારા સુંદર કામગીરી ચાલી રહી છે. મંડળી સારી પ્રગતિ કરી રહી છે. દર વર્ષે દૂધ ભરતા ગ્રાહકોને વધારેમાં વધારે ટકા બોનસ આપવામાં આવે છે તથા પ્રોત્સાહન રૂપે દરેક ગ્રાહકોને વાસણોનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે તારીખ 11 ઓગસ્ટના દિવસે દરેક દૂધ ભરતા ગ્રાહકોને સ્ટીલની બરણી આપવામાં આવી. સૌ દૂધ ભરતા ગ્રાહકોના ચહેરા ઉપર આનંદ જોવા મળ્યો. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.